હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું વેજિટેબલ સેન્ડવિચ. તો તેના માટે મેં અહીં કાકડી, ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ આ બધું મેં સુધારી અને લઈ લીધું છે. અને ત્યારબાદ અહીં મેં આ લાલ ચટણી લઈ લીધી છે લસણવાળી. અને ત્યારબાદ આ અમૂલનું બટર લઈ લીધું છે મેં, જેને મેં એક વાટકામાં કાઢી લીધું છે. અને ત્યારબાદ આ છે લીલી ચટણી, તે પણ મેં લઈ લીધી છે. અને ત્યારબાદ અહીં આ છે કોથમીર. તો હવે આપણે આ બટર છે તે આપણે બ્રેડમાં લગાવશું. તો આ રીતે આપણે બ્રેડ લઈ અને તેની ઉપર આ રીતે બટર લગાવતા જઈશું. બ્રેડની બંને સાઈડ બટર લગાવવાનું છે. તો અને ત્યારબાદ આપણે આ રીતે લીલી ચટણી પણ લગાવી દઈશું. અને આ રીતે આપણે કાકડી પણ લગાવી દઈશું. તેને એકદમ સરસ આ રીતે ગોઠવી દઈશું. કાકડી લગાવાઈ જાય ત્યારબાદ આપણે ટમેટાં ઉપર લગાવી દઈશું. અને ટમેટાં લગાવી દીધા પછી આપણે એકાદા બે પીસ નાના એવા ડુંગળીના મૂકી દઈશું સાઈડમાં. ત્યારબાદ કેપ્સિકમ છે તે મૂકી દઈશું. ત્યારબાદ તેની ઉપર હું ચાટ મસાલો છાંટી દઈશ. અને હવે બ્રેડનું બીજું પડ આપણે લઈ લઈશું. તેમાં મેં બટર ઓલરેડી લગાવી લીધું હતું અને આ લાલ ચટણી છે લસણવાળી તે પણ તેમાં હું ઉપર આ રીતે લગાવી દઈશ અને તેની ઉપર કવર કરી દઈશું. અને હવે આને આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ વેજિટેબલ સેન્ડવિચ બની અને રેડી થઈ ગઈ છે. વેજિટેબલ સેન્ડવિચ ખાવામાં હેલ્ધી લાગે છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ બની છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye, thank you for watching. ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. મને તો વધારે પડતી વેજિટેબલ સેન્ડવિચ જ ભાવે છે. આવજો, બાય બાય.